અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. રાજકોટમાં બનેલ આગકાંડ ઘટનાના દોષિતોને ફાંસીની માંગ સાથે સુરતમાં આંદોલન. સુરતમાં એક દિવસીય ઉપવાસ આંદોલન શરૂ કરાયું. સમાજ સેવક દ્વારા ઉપવાસ આંદોલન શરૂ કરાયું. તક્ષશિલા અગ્નિકાંડ, હરણી બોટ દુર્ઘટના, મોરબી બ્રિજ દુર્ઘટના, ટીઆરપી ગેમ ઝોનમાં દોષિતોને સજા થાય તેવી માંગ. 24 કલાક ઉપવાસ આંદોલન કરી ન્યાય મળે તે માટે માંગ કરાઈ. અત્યાર સુધી કોઈ પણ આરોપીઓને સજા અપાઈ નથી, ત્યારે આરોપીઓને તાત્કાલિક ફાંસીની સજા મળે તેવી માંગ કરાઈ. આગામી સમયમાં ન્યાય નહીં મળે તો આંદોલન ફરી શરૂ કરાશે. પોલીસે આંદોલન કરતા સામાજિક કાર્યકર્તાની અટકાયત કરી. Nikhil Mishra, GTV news, Surat.
સાહેબ, મારી એક જ લાગણી અને માગણી છે કે હાલના દિવસોમાં જ્યારે GUJARATમાં દુઃખદ ઘટના ઘટી હોય અને એ ઘટનાના પડઘા પૂરા વિશ્વમાં ગુંજતા હોય, તો આપણે ગુજરાતી તરીકે, એક સામાજિક કાર્યકર તરીકે અમારી ફરજ આવે છે કે અમે જે લોકો આમાં કાળનો કોળિયો બન્યા છે, નિર્દોષ લોકોની જાન ગઈ છે, તેને અમે ન્યાય અપાવીએ. અને આમાં દોષિતોને અમારી એક જ લાગણી અને માગણી છે કે એને ફાંસીની સજા થાય, ઉપરથી નીચે સુધી કોઈ પણ આમાં દોષિત હોય. કેમ કે સાહેબ, GUJARATે બહુ જ સહન કર્યું છે. તક્ષશિલા કાંડમાં જે વિદ્યાર્થીઓના મોત થયા છે સાહેબ, હરણી બોટ કાંડમાં જે નાના નાના ભૂલકાઓ મોતને ભેટ્યા છે, ક્યાં સુધી GUJARAT સહન કરશે સાહેબ?
Nikhil Mishra, GTV news, Surat.